સોમનાથે મહાનગરપાલિકાનો દરજ્જો આપવાની માંગ કરવામાં આવી છે. નાણાં વિભાગ અને મુખ્યમંત્રીને વિમલ ચુડાસમાની રજૂઆત. ધારાસભ્ય વિમલ ચુડાસમાએ પત્ર લખી રજૂઆત કરી. સોમનાથ, વેરાવળ, ભીડિયાનો મહાનગરપાલિકામાં સમાવેશ કરવા માટે રજૂઆત કરાઈ છે. સોમનાથ મહાનગરપાલિકામાં ફેરવાય તો વિકાસને વેગ મળશે તેવી માંગ કરવામાં આવી છે. મુખ્યમંત્રીએ રજૂઆતનો હકારાત્મક જવાબ પણ આપ્યો છે.
22/2/2024ના રોજ માનનીય મુખ્યમંત્રીશ્રીને મેં પત્ર લખેલો કે સોમનાથ જે વેરાવળ, પાટણ, ભીડિયા જે મોટો વિસ્તાર છે, જે નગરપાલિકા છે, તેને મહાનગરપાલિકામાં સમાવેશ કરવામાં આવે, કારણ કે ત્રણ વિસ્તાર વેરાવળ, પાટણ, ભીડિયા અને ત્યાં પ્રથમ જ્યોતિર્લિંગ આવેલું સોમનાથ દાદાનું મંદિર, આ મોટો એરિયા છે અને તેને નગરપાલિકામાં સમાવેશ કરવામાં આવે. ટોટલી ત્યાં 11 વોર્ડ છે અને 11 વોર્ડ છે ત્યારે નગરપાલિકા હોવાના કારણે ત્યાં પૂરતી લોકોને સુવિધા નથી મળતી, ગટરો ઉભરાય છે. મુખ્યમંત્રીશ્રીને પણ મળીને આવ્યો છે અને મુખ્યમંત્રીશ્રીએ પણ મને ખાતરી આપી છે કે વહેલી તકે એમને આ મહાનગરપાલિકામાં સમાવેશ કરવામાં આવશે. અને મેં મુખ્યમંત્રીશ્રીને પણ કીધું, જો વેરાવળ, પાટણ, ભીડિયાને મહાનગરપાલિકામાં સમાવેશ કરવામાં આવે તો હું આપનો પણ ખૂબ ખૂબ આભાર માનું.